અંબાજી પગપાળા ચાલતા ભાવિક ભક્તોને રેડિયમ પટ્ટી લગાડવામાં આવી ભાભર પોલીસની સરાહનીય કામગીરી જોઈને ભાભર નગરજનોએ ખુશી વ્યક્ત કરી આજરોજ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા પોલીસ વડા એસપી પ્રશાંત સુબે તેમજ પીઆઈ એફડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાબર પોલીસ દ્વારા ભાદરવી પૂનમના મેળા નિમિત્તે અંબાજી પગપાળા ચાલતા શ્રદ્ધાળુઓને રેડિયમ પટ્ટી લગાવવામાં આવી હતી આજરોજ ભાબર પોલીસ દ્વારા ભાભર હાઇવે ઉપર અલગ અલગ સ્થળ પર રેડિયમ પટ્ટી લગાવવાનો સુંદર કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો સાથે સાથે રેડિયમ પટ્ટી ચાલતા યાત્રાળુઓની પાછળ બેગ અથવા થેલામાં કે પછી કપડા પર રેડિયમ પટ્ટી મારવામાં આવી હતી અંધારામાં ચમકે છે એના કારણે જો કોઈ શ્રદ્ધાળુએ અથવા વાહન ચાલકે તે પટ્ટી પહેરી હોય કે પછી પાછળ થેલા ઉપર લગાવેલી હોય તો દૂરથી વાહન ચાલકોને તેની ઉપર નજર પડે છે આમ એક નાની રેડિયમ પટ્ટી કોઈક માણસનો જીવ બચાવી શકે છે સુરક્ષા પહેલા રેડિયમ પટ્ટી દરેક માટે જરૂરી છે ચાલો આપણે સૌ મળીને આ અભિયાનને આગળ વધારીએ અને દરેક સમાજને અકસ્માત મુક્ત બનાવીએ ભાદરવી પૂનમના અંબાજીના મેળાની ભાભર પોલીસ દ્વારા હાર્દિક શુભેચ્છાઓ સાથે સુરક્ષિત યાત્રાની શુભકામનાઓ આજ રોજ એસપી સાહેબ તેમજ એસડી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે મહામેળા બે હાજર પચીસ નિમિત્તે દરેક પદયાત્રીઓ જે દૂર દૂરથી આવેલ છે દરેક પદયાત્રીઓને આ રેડિયમ પટ્ટીઓ જે આપ જોઈ રહ્યા છો એ રેડિયમ પટ્ટીઓ મારીએ છીએ જેથી કરીને રાત્રે ચાલતી વખતે કોઈ વાહનનું અજવાળું એમના ઉપર પડે તો આ રેડિયમ પટ્ટી ઝળકે અને એમનો જીવ બચી શકે અને કોઈ પણ રોડના અકસ્માત ના બને એ અનુસંધાને અમે આ રેડિયમ પટ્ટી લગાવવાનું આજરોજ આયોજન કરેલ છે જેથી અમને સાવધાનીપૂર્વક ચાલે અને રસ્તાની ડાબી બાજુ ચાલે અને આ રેડિયમ પટ્ટી બધા લગાવેલી રાખે જેથી કરીને કોઈ રોડ એક્સિડન્ટ ના બનાવ ના બને બસ અસ્તુ જય હિન્દ જય ભારત અહેવાલ ગોપાલ પુજારા સંબંધ ભારત ન્યૂઝ ભાબર બનાસકાંઠા